નડિયાદમાં શહેરી વિસ્તારની અંદર હાલમાં અ, ત્રણ કેસ નીકળેલા, એમાંથી બે અત્યારે એક્ટિવ છે. એમાં એક અ, મતલબ મ- મહિલા છે અને એક થોડાક મોટી ઉંમરના પુરુષ છે. એમને અત્યારે સારું છે, પ્રોબ્લેમ નથી, સારવાર ચાલી રહી છે અને સાજા થવાની તરફ છે. બીજો, આપણા જિલ્લાની અંદર અ, દરેક સેન્ટર ઉપર, ખાસ કરીને અર્બન હેલ્થ સેન્ટરો ઉપર તપાસ અને સ્ક્રીનિંગનું કામ ચાલી રહ્યું છે અને district hospital, sub district hospital, N D Desai ઓર આપણા તમામ સામૂહિક આરોગ્ય કેન્દ્રો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં અત્યારે અ, કામગીરી ચાલી રહી છે. ઓપીડી બેઝ દર્દીઓને જોવામાં આવી રહ્યો છે અને તકેદારીના પગલાં લેવા માટે, ભીડભાડથી દૂર રહેવા માટે તેમજ શરદી ખાંસી થાય તો તાત્કાલિક અ, ડૉક્ટરની મુલાકાત લઈ અને યોગ્ય સારવાર અ, લેવા માટે કહેવામાં આવ્યું છે.